એક તરફ જીવનની ધૂન અને બીજી તરફ કાળની થપાટ. નૃત્યની કલા થકી લોકોના દિલ જીતનાર 28 વર્ષના યુવકનું અમદાવાદના રસ્તા પર કરુણ મૃત્યુ થયું. ટૂંકમાં કહીએ તો સડક પર મોતનો ખેલ થઈ ગયો. હા, ઘટના બની છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં કે જ્યાં ન્યૂ કોટન માર્ગ પર આશિમાના ગેટ નજીક કપડવંજથી મોરબી જતી એક એસટી બસે એક્ટિવા ચાલકને જોરદાર ટક્કર મારી. અકસ્માત એટલો ભયંકર હતો કે એક્ટિવા ચાલક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થઈ ગયું. મૃતક યુવકની ઓળખ નાગજી ઠાકોર તરીકે થઈ છે. બહેરામપુરામાં રહેતો 28 વર્ષનો યુવક વ્યવસાય નૃત્ય કલાકાર હતો અને બેટરી બનાવવાનો કારીગર હતો. આ ગમખ્વાર ઘટનાના કારણે અનુપમ સિનેમાથી લઈ સુખરામનગર સુધીનો અંદાજે 2 કિલોમીટરનો રસ્તો જામ થઈ ગયો. સડકો પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ. લોકો ટ્રાફિક જામમાં અટવાઈ ગયા. ઘટનાની જાણ થતાં જ એચ ડિવિઝનના પીઆઈ અને આઈ ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈ અશોક પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા. તાત્કાલિક કાર્યવાહી કરી મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો.
આજે બપોરે 2:30 વાગ્યાના અરસામાં સુખરામનગરથી અનુપમ જતા રોડ ઉપર એક સુઝુકી બર્ગમેન ટુ વ્હીલરના ચાલકને એસટી બસ સાથે અકસ્માત થતા પાછળ એસટી બસના પાછળના ભાગે ટુ વ્હીલર ચાલકને દ્વારા બનાવવાળી જગ્યા ઉપર મોત નીપજેલ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. હાલ ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે. મનોરંજન નાગજીભાઈ ઠાકોર બહેરામપુરાના રહેવાસી છે અને કોઈ નોકરી કરતા હતા, તો તેમના નોકરીવાળી જગ્યાએ જતા હતા, દરમિયાનમાં અકસ્માત થયો.
સાથે જ અકસ્માત સર્જનાર એસટી બસને સાઈડમાં મુકાવી પોલીસે લાંબા સમયથી જામ થયેલા ટ્રાફિકને ખુલ્લો કરાવ્યો. આમ એક ક્ષણની બેદરકારીએ એક નૃત્ય કલાકારનું જીવન છીનવી લીધું અને શહેરના રસ્તા પર ટ્રાફિકનો ધમધમાટ અટકાવી દીધો.